હેલો ફ્રેન્ડ્સ, Rajni Health Foodમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું આપણે દૂધી ચણાનું શાક. તો જો ફ્રેન્ડ્સ, આ કુકર છે અને તેની અંદર મેં આ એક કપ દૂધી સમારીને મૂકેલી છે. હવે આ દૂધી હું અંદર કુકરમાં એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ ચણાની દાળ છે, એને પણ મેં 5-6 કલાક પહેલાં પલાળેલી. હવે આ ચણાની દાળને પણ હું કુકરમાં એડ કરી દઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ અડધી ચમચી હળદર છે, તે પણ હું અંદર એડ કરી, મીઠું અંદર એડ કરું. આ દૂધી ચણા અંદર મેં કુકરમાં મૂકી દીધા છે. હવે તેની અંદર મીઠું અને હળદર એડ કરેલું. હવે તેની અંદર હું આવી રીતે અડધો ગ્લાસ પાણી અંદર એડ કરું છું ને અને બધું બરાબર હું પહેલાં મિક્સ કરી લઈશ. કુકરનું ઢાંકણું ઢાંકી સીટી વગાડીશ, જેનાથી આપણી દૂધી પણ એ થઈ જાય, બફાઈ જાય અને ચણા બફાઈ જાય. જો ફ્રેન્ડ્સ, આ એક વાટકી છે, તેની અંદર હું આવી રીતે 2 ચમચી ધાણા જીરું, આ એક મોટી ચમચી લાલ મરચું, આ અડધી ચમચી હળદર ને એક આ મોટી ચમચી ગરમ મસાલો એડ કરું છું અને એની અંદર હું આવી રીતે થોડું પાણી અંદર એડ કરી દઈશ ને આ મસાલાને આ પાણી સાથે બરાબર મિક્સ કરી લઈશ અને આપણે આ એક મસાલાની પેસ્ટ તૈયાર કરી દઈશું. આ પાણીમાં મસાલા એડ કરવાથી મસાલા બરાબર ફૂલી જાય છે. તો જો થોડું પાણી અંદર પાછું હું એડ કરું છું ને આ સરસ મજાની આપણે મસાલા પેસ્ટ તૈયાર કરી લીધી છે. આ કુકર હું ખોલું છું.
અને જો આ આપણા દૂધી અને ચણા બે બરાબર બફાઈ ગયા છે. હવે આને હું સાઈડ પર કરી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ પેણી છે. હવે તેની અંદર હું આવી રીતે 3-4 ચમચી તેલ અંદર એડ કરી દઉં છું. હવે તેની અંદર આ 1 ચમચી રાઈ અને આ 1 ચમચી જીરું અંદર એડ કરી દઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ રાઈ અને જીરું આપણું તતડી ગયું છે. હવે તેની અંદર હું અડધી ચમચી હિંગ અંદર એડ કરું છું. આ 3 સૂકા લાલ મરચાં છે, આ લીમડાના પાન છે 5-6, અને આ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ છે. હવે આ બધી વસ્તુને હું 1 મિનિટ માટે સાતળી લઈશ. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીરી કરવાની છે ને આ મસાલાને આપણે 1 મિનિટ માટે સાતળી લઈશું. હવે તેની અંદર આ 1 કપ કાંદાની પેસ્ટ છે, તે કાંદાની પેસ્ટ પણ હું અંદર એડ કરી દઈશ. હવે તેની અંદર આ લસણની પેસ્ટ છે, તે લસણની પેસ્ટ પણ હું અંદર એડ કરી દઈશ. ને આને હું 1 મિનિટ માટે સાતળી લઈશ, જેથી કાંદાની થોડી કચાશ દૂર થઈ જાય. આ કાંદાને આપણે 2 મિનિટ માટે સાતળી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ કાંદો સહેજ આપણો સતળાઈ ગયો છે. હવે તેની અંદર 1 ચમચી આખા ધાણા, આ 1 ચમચી વરિયાળી અને આ 1 ચમચી તલ હું અંદર એડ કરી દઈશ ને આને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લઈશું.
તો જો ફ્રેન્ડ્સ, આ કાંદો આપણો બરાબર સતળાઈ ગયો છે. હવે તેની અંદર આપણે આ 1 કપ ટામેટાની પેસ્ટ છે, તે ટામેટાની પેસ્ટ પણ હું અંદર એડ કરી દઉં છું. હવે આ ટામેટા ચડે એના માટે આપણે આવી રીતે થોડું મીઠું અંદર એડ કરી દઈશું. દૂધીના બાફવામાં તો મેં મીઠું નાખેલું જ હતું, પણ આ મસાલાના ભાગનું મીઠું છે. આ મીઠું નાખવાથી ટામેટા જલ્દી ચડી જશે. હવે આની અંદર આપણે જે આ મસાલાની જે પેસ્ટ બનાવેલી તે મસાલાની પેસ્ટ અંદર એડ કરી દઈશું અને આને આપણે 2 મિનિટ માટે સાતળી લઈશું અને આનું તેલ જ્યાં લગી છૂટું નહીં પડે ત્યાં સુધી આપણે આને સતત હલાવતા રહીશું. તો જો ફ્રેન્ડ્સ, આ તેલ આપણું છૂટું પડતું થઈ ગયું છે અને આ દૂધીને ચણા જે મેં કુકરમાં બાફેલા તે હું અંદર એડ કરી દઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ દૂધી અને ચણા મેં આવી રીતે પેનમાં લઈ લીધા છે અને આ દૂધી ચણાને હું આવી રીતે આ ગ્રેવીમાં મિક્સ કરી લઈશ. અને ફ્રેન્ડ્સ, આ ગ્રેવી થોડી આપણી ઘટ થાય એના માટે આપણે આની અંદર આ સિંગદાણાનો ભૂકો છે, તો સિંગદાણાનો ભૂકો 2 ચમચી છે, તે પણ હું અંદર એડ કરી દઈશ ને આને 2 મિનિટ માટે હું કૂક કરી લઈશ, જેનાથી દૂધી ચણા અને બધા મસાલા બરાબર આપણા ભળી જાય. તો આના ફ્રેન્ડ્સ આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ દૂધી ચણાનું શાક આપણું કૂક થઈ ગયું છે. હવે છેલ્લે હું આવી રીતે કોથમીર ભભરાવી દઈશ ને આને બરાબર મિક્સ કરી લઈશ કોથમીરને અને ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું.
હવે આ દૂધી ચણાના શાકને હું એક બાઉલમાં લઈ લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે દૂધી ચણાનું શાક મેં મારા ઘરે બનાવ્યું છે. તો આવી રીતે દૂધી ચણાનું શાક પણ તમારા ઘરે બનાવો, ખાઓ અને એન્જોય કરો. અને તમને આ દૂધી ચણાના શાકની રેસિપી કેવી લાગી તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ રજની હેલ્ધી ફ્રૂટને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી મારી હરેક નવી રેસિપી તમને મળતી રહેશે. Thank you friends.